નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ઘણું મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોકમાંથી આપણને મળવા આવે છે અને તેઓ આપણા માટે કરેલા શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કાર્યોથી સંતુષ્ટ થાય છે અને દર વર્ષે પિતૃપક્ષ શુક્લ પક્ષના દિવસે આપણને આશીર્વાદ આપે છે. તે ભાદ્રપદ માસ પૂર્ણિમા તિથિથી શરૂ થાય છે અને 16 દિવસ પછી અમાવસ્યાના દિવસે એની પૂર્ણાહુતિ થાય છે. તેથી પિતૃપક્ષના દિવસોમાં શ્રાદ્ધ અને દાન કરવું જોઈએ. જે વ્યક્તિ પોતાના પૂર્વજોના આશીર્વાદ મેળવે છે તેના પરિવારનું ગૌરવ હંમેશા વધે છે. આવી વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતી. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બર મંગળવારથી શરૂ થઈ રહ્યો છે અને પિતૃપક્ષ 2 ઓક્ટોબરે સમાપ્ત થશે. પિતૃપક્ષ 16 દિવસ સુધી ચાલે છે. આ સમય દરમિયાન વ્યક્તિએ પિતૃઓને સંતુષ્ટ કરવા માટે કેટલાક ઉપાયો કરવા જોઈએ. મિત્રો, પૂર્વજો વ્યક્તિના પરિવારનું રક્ષણાત્મક કવચ છે. પિતૃશક્તિ મનુષ્યને દરેક પ્રકારના સંકટથી બચાવે છે. જો ઘરમાં પિતૃશક્તિનો વાસ હોય તો ઘરમાં કોઈ અશુભ આત્મા કે નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. એટલા માટે પિતૃપક્ષ દરમિયાન આપણે કેટલાક એવા કામ કરવા જોઈએ જેથી પિતૃશક્તિ આપણા ઘરમાં વાસ કરે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાયો જણાવ્યા છે. ભગવાન shri krishna અનુસાર પિતૃઓને સંતુષ્ટ કરવાનો શ્રેષ્ઠ ઉપાય દાન છે અને દાનમાં સૌથી શ્રેષ્ઠ છે તલનું દાન. જે પણ જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષમાં પિતૃઓ માટે તલનું દાન કરવાથી તેના તમામ પાપ અને દુઃખનો નાશ થાય છે. મિત્રો, આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં ગાયને ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર પ્રાણી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવી છે અને તમામ દેવી દેવતાઓ તેની પૂજા કરે છે. ગાય માતાના શરીરમાં 33 પ્રકારના દેવી દેવતાઓનો વાસ છે. ગાય ખૂબ જ શુદ્ધ, સ્વચ્છ અને પાપરહિત પ્રાણી છે. ઋગ્વેદમાં જગતનું પાલનપોષણ કરતી કામધેનુ માતાનો ઉલ્લેખ છે. તેના દર્શનથી મનુષ્યના હજારો પાપો નાશ પામે છે. એટલા માટે આ પાપ વિનાની માતા ગાયને ક્યારે ત્રાસ ન આપવો જોઈએ. ગાયને ક્યારે મારવી ન જોઈએ અને તેમને ક્યારે દુઃખ ન આપવું જોઈએ. શાસ્ત્રોમાં ગાયની હત્યા કરવી એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને ગાયો પ્રત્યે વિશેષ પ્રેમ હતો. તેઓ ગાય માતાને ખૂબ ચાહતા હતા. શ્રી કૃષ્ણના મતે ગાયની સેવા કરવી એ શ્રેષ્ઠ ધર્મ છે. આનાથી મોટું પુણ્ય વિશ્વમાં બીજું કોઈ નથી.
કલયુગની આગાહી કરતી વખતે ભગવાન shri krishna કહે છે કે કલયુગમાં જ્યારે ધર્મ ગાયબ થઈ જશે ત્યારે માણસથી ગાયની સેવા નહીં થાય. તેના દૂધ માટે તે ગાયને ઘણી તકલીફ આપશે, જેના પરિણામે કળિયુગમાં તેના ઉપર પાપ અને અધર્મ આવશે. કલયુગના અંતના લક્ષણો વર્ણવતા shri krishna કહે છે, જ્યારે ગાયો જગતમાંથી અદૃશ્ય થઈ જશે ત્યારે કલયુગનો અંત આવશે. જે વ્યક્તિ કળિયુગમાં પણ ગાયની સ્વાર્થ ભાવે સેવા કરે છે તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે સ્ત્રી રસોડામાં બનેલી પહેલી રોટલી માતા ગાયને ખવડાવે છે તે હંમેશા સૌભાગ્યવતી અને ભાગ્યશાળી રહે છે. જે વ્યક્તિ ગાયમાંથી મેળવેલા પંચગવ્યને પોતાના ઘરમાં રાખે છે તેના ઘરમાં ક્યારે દુઃખ કે ગરીબી નહીં આવે. મિત્રો, આપણા હિન્દુ ધર્મના તમામ શાસ્ત્રોમાં ગાયની સેવાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે વ્યક્તિ દરરોજ કોઈને કોઈ રીતે ગાય માતાની સેવા કરે છે તે સૌથી પુણ્યશાળી બને છે. ગામડાઓમાં માણસને ગાયની સેવા કરવાનો મોકો મળે છે, પરંતુ શહેરોમાં ગાયને સરળતાથી જોઈ શકાતી નથી, એટલે માણસે ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ અથવા ગૌશાળા માટે દાન આપવું જોઈએ. આ સિવાય તમે તમારા ઘરમાં ગાય માતાની મૂર્તિ જરૂર રાખો અને તેમની પૂજા કરો, તેનાથી પણ માતા કામધેનુની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં માતાને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેમની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. પ્રાચીન કાળથી ગાય માતાની સેવા અને રક્ષણ કરવાની પરંપરા ચાલી આવે છે. ઘણા અસ્ય સાધુઓ ગાયોને પોતાની ઝૂંપડીમાં પાળતા હતા અને રાજા મહારાજ ગાયોનું દાન કરતા હતા. ગાયનું દાન સૌથી મોટું દાન કહેવાય છે. ગાયનું દાન કરવાથી તમામ જન્મોના પાપોનો નાશ થાય છે અને મનુષ્યને મોક્ષ મળે છે. આજે અમે તમને ગાય માતા સંબંધિત ખૂબ જ મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યા છીએ. ગાયની પૂજા કેવી રીતે કરવી, ગાયને કઈ વસ્તુઓ ખવડાવવાથી અને ગાયના કયા ભાગને સ્પર્શ કરવાથી દરિદ્રતા દૂર થાય છે, તેના શું પરિણામ મળે છે વગેરે વિશે ખૂબ મહત્વનું જ્ઞાન આપણા શાસ્ત્રોમાં આપવામાં આવ્યું છે. તમે બધાએ અમારી પરમ પૂજનીય ગાય માતા વિશે આ વાતો જાણવી જ જોઈએ. આ તમારા જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર કરશે. મિત્રો, ઘણી વખત સ્ત્રીઓ જાણે જાણે ગાયને કેટલીક વસ્તુઓ ખવડાવી દે છે, જેના કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. એવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ વસ્તુઓ ગાયને ક્યારે ખવડાવવી જોઈએ નહીં, તેનાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે.
જો તમને કોઈ કાર્યમાં સફળતા ન મળે તો ચાલો જાણીએ ગાય માતાને લગતા મહત્વપૂર્ણ નિયમો. સૌપ્રથમ મિત્રો, ગાય માતાના દર્શન કરવા ખૂબ જ શુભ છે. શાસ્ત્રો કહે છે કે દરરોજ સવારે ગાયના દર્શન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને સવારે ગાયના છાણના દર્શન કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જઈ રહ્યા છો અને અચાનક ગાય માતા તમારા રસ્તામાં આવી જાય છે, તો તે કાર્ય ચોક્કસપણે સફળ થશે. કોઈપણ યાત્રા પર જતી વખતે ગાય માતાના દર્શન થાય તો યાત્રા પૂર્ણ થઈ જાય છે, તેમાં કોઈ શંકા નથી. jyotish shastra અનુસાર જો કુંડળીમાં પિતૃ દોષ હોય તો અન્ય ઉપાયોની સાથે સાથે દરરોજ માતા ગાયને રોટલી અને ઘાસ ખવડાવવાથી લાભ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. તેવી જ રીતે કુંડળીમાં શનિની સાડાસાતી કે મહાદશા હોય તો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો, તેનાથી ક્ષણિક દોષ દૂર થાય છે. ગૌમૂત્ર એટલે કે ગૌમૂત્ર આરોગ્યની દૃષ્ટિએ ખૂબ જ ઉપયોગી, શુદ્ધ અને અત્યંત ફાયદાકારક છે. ગૌમૂત્ર માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ વૈજ્ઞાનિક અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ગૌમૂત્રના ઘણા ફાયદા વર્ણવવામાં આવ્યા છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજો અને આરોગ્યવર્ધક તત્વો હોય છે, જે આપણા શરીરને શુદ્ધ કરે છે અને અનેક રોગોથી પણ બચાવે છે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્ર હાંટવાનું કહેવામાં આવ્યું છે. jyotish shastra અનુસાર કુંડળીમાં શુક્રની સ્થિતિને મજબૂત કરવા માટે સવારે ઉઠીને સૌથી પહેલા રોટલી કાઢીને સફેદ ગાયને ખવડાવવી શુભ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં બુધ ગ્રહ નબળો છે અથવા તમે કોઈ કારણસર તેની અશુભ અસરોનો સામનો કરી રહ્યા છો, તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાનું શરૂ કરો. તેનાથી બુધ સંબંધિત અશુભ પ્રભાવ દૂર થશે અને તમને બધી સમસ્યાઓનો ઉકેલ મળશે. જો કુંડળીમાં મંગલ દોષ છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી રહી છે, તો લાલ રંગની ગાયની સેવા કરો. મંગળવારે ગાયની પૂજા કરો અને તેને ગોળ અને ચણા વગેરે ખવડાવો. જીવનના તમામ શુભ કાર્યો માટે ગુરુ ગ્રહને કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિના જીવનમાં લગ્ન વગેરે જેવા શુભ કાર્યોમાં અવરોધો આવે છે, તો તે લોકોએ ગાયને રોટલી ખવડાવવી જોઈએ, જેથી કરીને તે મજબૂત બને. કુંડળીમાં ગુરુ ગ્રહની સ્થિતિ મજબૂત બનાવવા ગોળ અને ચણા ગાયને ખવડાવો, આનાથી શુભ ફળ મળે છે. જો ઘરમાં અશાંતિ રહે છે અને ઝઘડા થતા રહે છે, તો ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે ઘરની અંદર ગાયના હાણની રોટલી એટલે છાણા સળગાવીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવો જોઈએ. તેનાથી ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. પંચગવ્ય બનાવતા તમામ ઘટકો અત્યંત ઉપયોગી છે, જે માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી પરંતુ ઔષધીય ગુણોથી પણ ભરપૂર છે. મિત્રો, જો તમારા દ્વારે ગાય માતા આવે તો તેને રોટલી ખવડાવ્યા વિના જવા ન દો, નહીં તો તમારે દુર્ભાગ્યનો સામનો કરવો પડશે, કારણ કે જેના દરવાજેથી ગાય કંઈ મેળવ્યા વિના પાછી આવે છે તેના ઘરથી દેવી લક્ષ્મી પણ દૂર જાય છે. સ્ત્રીએ દરરોજ ગાય માટે રોટલી બનાવીને ગાય માતાને પ્રેમથી ખવડાવો, તેનાથી ગાય માતાના આશીર્વાદ મળશે અને મનની ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, કેટલાક લોકો માતા ગાયને વાસી ખોરાક અથવા બચેલો ખોરાક ખવડાવે છે. આને શાસ્ત્રોમાં પાપ માનવામાં આવે છે. તમે અન્ય કોઈ પણ પ્રાણીને ખવડાવી શકો છો, પરંતુ ગાયને વાસી ખોરાક ક્યારે ખવડાવવો જોઈએ નહીં. ભૂખને કારણે ગાય તેને સ્વીકારે છે અને ખાય છે, પરંતુ જે વ્યક્તિ ગાય માતાને આવું વાસી ખોરાક ખવડાવે છે તેના પર પાપનો આરોપ છે. ગાય શાકાહારી અને પવિત્ર પ્રાણી છે, એટલા માટે ગાયના ભોજનમાં ક્યારે માંસ, ઈંડા વગેરે ન ઉમેરવું જોઈએ. આમ કરવું મહાપાપ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં ચંદ્ર દોષ છે અને જેના કારણે તમે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમારે ઉપાય અજમાવો. રોટલી પર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવો અને માતા ગાયને ખવડાવો. જો ક્ષણ દોષ હોય તો લોટમાં થોડા કાળા તલ મિક્સ કરીને રોટલી બનાવી માતા ગાયને ખવડાવો. તેનાથી શનિ દોષ દૂર થાય છે. મંગલ દોષ દૂર કરવા માટે રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવવી જોઈએ. જો ઘરમાં પૈસાની સમસ્યા હોય તો ગુરુવારે ગાયને કેળાનું ફળ ખવડાવવું જોઈએ. આનાથી દરિદ્રતા દૂર થાય છે. મિત્રો, ગાય માતાની પીઠ પર ઉપસેલો ભાગ છે તેમાં સૂર્ય કેતુ નાડી હોય છે. જ્યારે પણ માતા ગાય તમારા દરવાજે આવે ત્યારે તમારે આ ભાગને એકવાર અચૂક સ્પર્શ કરવો. તેનાથી તમારા જીવનમાંથી બધા દુઃખ દૂર થશે અને તમને ધન પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ પોતાના તન, મન અને ધનથી ગાય માતાની સેવા કરે છે તે મૃત્યુ પછી માતા ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે, તો તે વ્યક્તિનું અકાળ મૃત્યુ થતું નથી અને મોક્ષ પ્રાપ્ત થાય છે. મિત્રો, જેની ભાગ્ય રેખા સૂતી હોય તે પોતાની હથેળી પર ગોળ મૂકીને ગાય માતાની જીભથી ચલાવે છે તો તેની સૂતી ભાગ્ય રેખા ખુલી જાય છે અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે.
તો મિત્રો, આ હતી પિતૃપક્ષમાં તેમજ આખા વર્ષ દરમિયાન ગાય માતાની સેવા કરવાથી આપણા જીવનમાં કેટલું પરિવર્તન આવી શકે છે અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય ગૌ માતા અને જય shri krishna લખો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર.